ભગવાન કદીક મારો સીતારામ મારો વધાવો લખતો હોય લે અને મારા જ બાવી ના પડતા હોય
વીસ
તો એમાં કોક તો હશે ને. તો તો લો હવે હું કાળી નાગણી આલ્યા વગર રોય નહીં.
નહીં.
અને કહી દેજો હવે ચોવીમાં ઉડાડું ને બાવીમાં ના ઉડાડું, મારું નામ દેશમાં ગણાય.
બાપુ
એ આ ધણીનો કેસ ઉપાડ્યો છે મેં કાળી નાગણી. એ મારો વધાવો લેવો છે પણ આટલા જતા કદીક મને ગુંજ પડતી હોય, મારો સીતારામ છવ્વીમાં ઉડાડ બરોબર પચીસ પૂરા થતા હોય. હું કહું છું કે આ ધણીનો કેસ ઉપાડ્યો છે બરોબર પચીસ થતા હોય તો તો આ ધણી કદીક મને ભોટા લે, હું ભોટા ઉપર વિધિ કરું બરોબર બગડે પોચડે ભેળો કરું હાથડે હાજર ના કરું તો મારું નામ
બાપુ
એ ભાઈ સભાવાળો,
મારી
આ તો મારો કાશીનો વાસી, મારો દ્વારકા વાળો, મારો પારસમણી, મારો ગોગો જેટલું બોલાવશે એટલું ત્રાજવો તોલીને બોલું ભાઈ.
શું
તો બાવન વીર ચોસઠ જોગણી એક હજાર એસી ઓલિયોની હું બૂન છું.
શું
હે હું જહું કીધો જહું નહીં અન બરોબર જહુનું અવળું કરો એ ધરતી ઉપર હું જ છું. હું જ પડે એની માતા છું ભાઈ. મળું તો મળદ ન મળું, હું જેવા તેવા મળતી નહીં, ઢોર પેપર આદરતી નહીં આવશે.
શું
હે મારો ભૂવો કદીક બાર છે પણ હું જહું એની હાપ ડંખ મારશે તો મટી જાય, હાપેન ડંખ મારશે તો મટી જાય, પણ હું જહુ ડંખ મારું ને તો તો વાદીઓના વાદી આવી મારું ઝેર ઉતરતું નહીં ડંખ.
શું
એ હું સભા મંડળની માતા છું. તો કદી આ દીવા નમ્યા છો જેટલા જણો ભાઈ તો તો હવ હોની ઓતડીમાં નોભીમાં જેટલા જેટલા વાત પડી છે એટલી ના મોડું મારું નોમ જરાણી ના કહેવાય. પછી મારો ભગવાન, મારો સીતારો, મારો શંકર નારાયણ જબરો છે ભાઈ. હે આટલું કદીક વેણ થતું હોય, હું કહું છું આટલું વેણ થતું હોય મારો ભગવાન કદીક મારા સત્તાણું નવ્વાણું ના પડતા હોય અને મારા વેણે કદીક હું દરબારની માતા ભોગતી હોય, મારા સત્તાણું નવ્વાણું ના કોઈ આગુ પાછું થતું હોય. કેટલા થયા ભાઈ? મારા સત્તાણું નવ્વાણું નહીં વેણ ગણો, કદીક મારા સત્તાણું નવ્વાણું ના પડતા હોય.
કેટલા છે
છે
હે ભાઈ?
છે
બાવીસ ચુમ્માલીસ ચુમ્માલીસ.
છે
તો હું દરબારની માતા કદી રોક વેપાર ના આદરતી ના ભાઈ અમેરિકાથી આવ્યા છે, મને વાત મોડવાને ઉભે બેઠું
સાચું.
કે પહેલા તો તમારી કુવાસીઓ અંગત તમારી માતાઓ હેડલી છે, આવું હું માતા બોલું. જેટલે જેટલે તમારી કુવાસી છે એટલે એટલે તમારા તમારી માતાઓ હેડેલી. તો જો ઘડીઓએ કદી બોલ કર્યો, તોલ કર્યો, વજન કર્યો છે તો કુવાસી અંગત માતા હેડ. પછી મારો ભગવાન, મારો સીતારો, મારો શંકર નારાયણ જબરો ત્રણ ડોહાનો વસ્તાર હોવો ભાઈ તારો. હા,
કઈ બે બે પરણેલા હતા ને કુંવારા હતા.
આવું ના લાવ તો મારું નામ કરાવડી. દોડો
માળી.
મારી
હવે ઉડું છું પ્લેનમાં અને બરોબર ઓના ઘરમાં અમેરિકા પહેવું છે. ઘરમાં ઘૂસું એટલે ડાબી સાઈડ દેવઘર જોવું છે.
સબાઈ ડાબી સાઈડ મંદિર હા.
ઘર તમારા ઘરમાં અમેરિકા.
ડાબી સાઈડ ઉપર ઉગમણું છે ને ઘર,
તમે અંદર એન્ટર થાવ, રાઈટ સાઈડ.
ગમે તે ડાબી સાઈડ મંદિર. હા.
તમે ર કહેતા કહેતા કહેજો, અમારી વાજન તો પહોંચી ગઈ.
એ પણ ડાબી સાઈડમાં દેવઘર જોવું લે અને બરોબર જમણી સાઈડ એક દરવાજો ના હોવું મારું નામ દેહમાં ગરાણી ના કહેવાય.
જમણી બાજુ દરવાજો છે.
ડાબી કરવાનો છે.
ઊભી રાખવાનો છે.
ઉગમણો આથમણો છે
કોઈ ગમણો વાળો.
એ ઉગમનો આધારનો સીધા દરવાજા નહીં પણ એક આમ અલગ હશે.
એટલે એ એ બાજુ પાછળ છે ને જોડે ગરાજમાં જવાનું.
શું કહું છું, આવું ના હોવું તો મારું નામ દેહમાં દેરું ના કહેવાય.
ના, મારે કોમ છે.
હજુ મળી.
ના, એને મોડું થાય છે, આપણે કોમ થઈ ગયું હોય નક્કી જ નહીં કરે.
એ ભાઈ, જે દાડો મારો જહુનો પગ પકડ્યો, મારે જહુનો શેડો પકડ્યો, એ દાડો ધંધો કેવો હતો, હું માતા દરબારની બોલી અત્યારે કેવો હેડા
આવી
અત્યારે સારું ચાલે છે, પણ એક બંધ કરી દીધો, એક હતો એ બંધ કરી દીધો અને ખોટ ના ખોટ જતો
તો તમે મનથી બંધ કર્યો. તો જે દાડો કોઈ નતું એ દાડો ત્રણ સ્ટોર હતા જેટલા, પણ હું દરબારની માતા હોય બેઠા બેઠા બોલી હતી કે ચાલુ ના કરું મારું નામ દેહમાં ગરાહણી ના કહેવાય.
પણ બે બંધ કરી.
તે કર્યું કે ના કર્યું?
હા, ચાલુ કર્યો.
અરે, બંધ કરી દીધી, થોડી જતી હતી, મેં જો ફરી ચાલુ કરી.
ધંધો ચાલુ કર્યો તો ને એ ચિંતા કરતો નહીં, યાર તો નહીં.
હું શું કામ ચિંતા કરું છું?
પણ હું દરબારની માતા ધૂણતી છું તો એ તો ડોલર આવી ગયો
તો ડોલર આવ, ડોલર આવે ને તો
તો મારા નામના ત્રણ ડોલર ધોળા રૂમાલમાં બોધીને મેલ દેજે. દુનિયાની વાત હશે, હું પકડી રાખું
ત્રણ ડોલર.
જો એટલે
વ્હાઈટ વ્હાઈટ રૂમાલમાં ત્રણ ડોલર કરી પેલી મૂકી દો, બસ
ડોરમાં મૂકી દો.
ડોરમાં મેકી દેજે. ફરતી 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 હું દરબારની માતા ધૂણતી જઈને બોલીને બીજું બોલતી નહીં હોય તો તો બરોબર બત્રી દાડા થઈ અને હારી વાતના હારો લાભ લાવો તો તો મોનજો હું દરબારની કરેલી નાગણી બોલી જી.
ગાંઠ મારી મૂકી દો.
વિજય હાલ આટલો મારો વધાવો પડે, મારો ભગવાન મને ગણતરી ઉતરવા જતો હોય. હું કહું છું, આટલો મારો વધાવો પડે, મારો ભગવાન મને ગણતરી ગણવા જતો હોય. હે ભરપૂર તો તો વિજય હાલ બાવીસ ચોવી નહીં બનવા દઉં. તો બોલી છે ના પડે તો મારું નામ ત્રણ તાળીની માતા નહીં બોલશે. એ આટલું કરજો કે સમજાવજો ભાઈ, ધણી થોડી ઓછી ખબર પડે, ચમ કે બાર મહિને આપવામાં આવે.
આજથી કાલથી બા બત્રી દાડા
હમ હમ
કાલ સવારથી બત્રી દાડા ગણજો અને બત્રી દાડામાં વાત બની જાય હારી, બરોબર?
તારો લાભ થાય તો સમાચાર આલજો.
ચોક્કસ.
તે આટલું કરજો. આવું હું માતા બોલું છું
બાપુ
તે આવું છું રાઉન્ડ મારવા ચોમાસામાં સિઝનમાં.
બરાબર
હવે અમારે ગુજરાતમાં વરસાદ પડે ને એટલે જ આવું.
બરાબર.
તે લો પકડો, શું થાય આટલું? બે હાથે પકડો,
બે લ્યો ભાઈ,
વેન વેન.
શું થાય? તે વેણ ગણીને હાથમાં રાખજો પાછા.
બોલા કરીને હાથમાં રાખો.
પક્કો ભુવા થઈ ગયો તે પક્કો ભુવો.
ખબર પડે ને.
એ રોમ તો હું ભણતર ગણતરની ચોપડી ધોતી છું, બરોબર હત્તર નહીં થવા દઉં.
શું હો?
હું કહું છું, હું ભણતર ગણતરની ચોપડી ધૂણતી છું તો હત્તર નહીં થવા દઉં વગર.
પેલી ઓણવટી શિકોતર રીહેન બેઠી છે,
એમ
બધો દેરાણ ઉભો રાખ્યો છે.
હમ તો હવે એનો નિકાલ કરો, શું કરવું?
એનો નિકાલ હવે તમે બે દાડામાં અમેરિકા જાઓ, કે નિકાલ તમે કેટલા ડાઈન કરી દો.
તો મંગળવાર આવી જાય.
તો મંગળ હોદ ના મારી બેઠક છે,
હા,
સોમવાર મારે કોમ છે, મારી ઓનવટી શિકોતર બિહારવાની છે મારે.
એટલે પણ એવું કરે ને, જ્યાં જઈએ ને કંઈક મંદિરે કંઈક જઈએ ને તો જે ડબ્બામાં નાખે
તો તમને પેલા રવિવાર બોલાવે આવી જવું પડે, અત્યાર સુધી હું આવી જાઉં નહીં તમે.
એમ. હમ આટલું જ.
એ ઓણવટી શિકોતર બધું કોમ રોકીને બેઠી છે તમારી.
આ હમ
પછી એક ભાઈ મરી ગઈ છે,
ઘડી વાર.
બેડીબા સાઈડમાં મેલો આપણા થોડી વાર, એ તો માજી હતો મરી ગયો, પણ કોઈ કુવાસી કહું છું,
હા હા, આવો હું નાનો એટલે આપણને ખબર નહીં, પણ
પણ એના નામનું નારિયેલ પોચ ચોલ્લા કરીને એક ડબ્બા મેલ દેજો
હમ અહીંયા મૂકું કે ત્યાં?
કયો,
ઓકે, એમ કે
બરાબર? અને બત્રી દાડા પછી હું કરી આલું જે કેવું છે.
હા,
પછી બત્રી દાડા કોમ સારું બના એ દાડ મને જવું વિશ્વાસ
પણ ત્યાંનું નારિયેળ છોલેલું છોલેલું મળે, આખું નહીં મળતું હે ને?
તો તો સોલીન પોચ ચોલ્લા કરી દે કે
હા, છોલેલું છોલેલું
છોલેલું મળે.
એ પોચ ચોલ્લા તોણી રીત રિવાજ તો કરજે ભાઈ,
તૈયાર રેડી. હા, ચાલ.
હા હા, ત્યાં છોલેલા જ મળે, પેલું મળે ઓછું મળે.
તો પોચ ચોલ્લા કરીને મેલ દેજે સાથીઓ દોરી.
ઓકે,
તો એ જવું તારા કહેવાથી આ બાર શિકોતર મને હેરાન કરતી, જહુના કહેવાથી ઊભી રહેતું.
ઘેર મૂકી દેજો મંદિરે, ડબ્બામાં.
હા, તો ડબ્બામાં, મંદિરમાં નહીં, અલગથી.
ઓકે,
હા, પેલા બે પાવ, હા બે પાવ, બે ડોલર, ત્રણ ડોલર, ત્રણ ડોલર એ ધોળા રૂમાલમાં બોધીને મેલ દેજે.
હા, ઓકે, ત્રણ ડોલર.
બહારની વાતો છે હું ઊભી રાખું, પણ બત્રી દાડે હારી વાત બને, હારા સમાચાર આવી અને આનંદ.
ઓકે.